હળવદ કા રાજા સાર્વજનિક ગણપતિ મહોત્સવ અંતર્ગત આજરોજ શહેરમાં ભવ્ય નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પનું ઉદ્ઘાટન શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર હિતેશ મોરડિયા તથા આગેવાન મહેમાનોની ઉપસ્થિતિમાં થયું હતું. કેમ્પમાં 225થી વધુ દર્દીઓએ સારવાર, દવાઓ, બ્લડ ટેસ્ટ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ચકાસણીનો નિઃશુલ્ક લાભ લીધો હતો. ડોક્ટર ધ્રુવ આગજા, ડોક્ટર જયદીપ સાવલિયા અને ડોક્ટર રાજ પટેલ સહિત અનેક તબીબોએ માનદ સેવાઓ આપી હતી. દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વાંકાનેર દ્વારા કાનની બહેરાશની તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં જરૂરી દર્દીઓને આગામી સમયમાં સાંભળવા માટેના મશીનો સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવશે. આ સેવા અભિયાનથી ગણપતિ મહોત્સવમાં લોક કલ્યાણનો અનોખો સંદેશ ફેલાયો છે.
આજે સાતમા દિવસે ગજાનન ગણપતિ મહારાજની આરાધના કરવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે સાથે દર્દી નારાયણને માટે અત્યારે માંદગીની પણ સિઝન છે, ડબલ ઋતુ જેવું છે, એટલે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના હાડકાના ડૉક્ટર, કાનના ગળાના ડૉક્ટર તથા હૃદયરોગ અને ડાયાબિટીસના ડૉક્ટરોએ ફ્રી ઓફ ચાર્જમાં સેવા આપી હતી. સાથે સાથે દવા પણ શ્રીજી હોસ્પિટલ દ્વારા ફ્રીમાં આપવામાં આવી હતી. જરૂરી બ્લડ ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. સાથે દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વાંકાનેર દ્વારા કાનની બહેરાશ ધરાવતા દર્દીઓની તપાસ કરી, જેને બહેરાશ એમાં ડિટેક્ટ થઈ તે બધાને કાનના મશીન આવનારા દિવસોમાં ફ્રી ઓફ ચાર્જમાં આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે રોજ બરોજ કંઈક ને કંઈક સેવાપ્રિય પ્રવૃત્તિ થાય છે. આજે એકાદશી નિમિત્તે ગૌગ્રાસ એટલે કે 100 ગાયોને ઘાસ ખવડાવી અને સાધુ સંતો દ્વારા મહાઆરતી થશે. તો હળવદના રાજા ખાતે વિવિધ સેવાકીય સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે, જેનો લાભ લેવા હળવદ તાલુકાની ધર્મપ્રેમી જનતાને આહવાન કરવામાં આવે છે.